ઓમ નમઃ પાર્વતી.
મિત્રો, કહેવાય છે કે ભીડભંજન મહાદેવનું મંદિર અંદાજે 700થી 800 વર્ષ જૂનું છે અને અત્યાર સુધીમાં 2થી 3 વાર આ મંદિરનો જીર્ણોદ્ધાર પણ થઈ ચૂક્યો છે.
રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ.
શ્રાવણ મહિના દરમિયાન અહીં દર સોમવારે મેળા જેવું જ હોય છે અને રાત્રિની જે મહાઆરતી હોય છે તેમાં અંદાજે 2000 આજુબાજુ ભાવિકો ભોળાનાથના દર્શન કરે છે તેમજ પ્રસાદીનો પણ લાભ લે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ LOHNG TRAVELમાં. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે ભાદરવી અમાસ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું વાલમધામ ગારિયાધારની અંદર આવેલ ભીડભંજન મહાદેવના. મિત્રો, શ્રાવણ મહિના દરમિયાન અહીં દર સોમવારે મેળા જેવું જ હોય છે અને રાત્રિની જે મહાઆરતી હોય છે તેમાં અંદાજે 2000 આજુબાજુ ભાવિકો ભોળાનાથના દર્શન કરે છે તેમજ પ્રસાદીનો પણ લાભ લે છે. તો ચાલો આજે આપણે તેમના દર્શન કરીએ અને આપણા જીવનને પણ ધન્ય બનાવીએ.
હું હર્ષદભાઈ જાની, એટલે આમ તો બધા મને જય ભોલાનાથ જ કહે છે આખા ગામમાં, કારણ કે હું 77 મને વર્ષ થયા, 71 વર્ષ, એમાં હું 20 વર્ષ, કારણ કે 50 વર્ષથી હું ભીડભંજન મહાદેવ અહીંયા દરરોજ અહીંયા આવીને પછી જ મારું દરેક કાર્ય ચાલુ થાય છે. કારણ કે હું રોજ ભગવાનને પ્રાર્થના કરું છું એ વિશ્વ કલ્યાણ માટે, કેમ કે આજે ભોલાનાથે મને ઘણું આપ્યું છે, પરંતુ ભીડભંજન દાદાનો એટલો પ્રભાવ છે એ હું દર વર્ષે જોઉં છું, આ 70 વર્ષથી જોઉં છું કે દરેકના કાર્ય નિર્વિઘ્ન પૂરા કરે છે. એટલે જ હું કહું છું કે શિવ માનસ સ્તોત્ર કે હું રોજ જેનો પાઠ કરું છું એનો એકાદ શ્લોક બોલી કે રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરામ નાના રત્ન વિભૂષિતમ મૃગમતામ મોદાકિતમ ચંદનમ.
મિત્રો, અહીં પવિત્ર શ્રાવણ માસનો જે સોમવાર હોય છે ત્યારે ભાવિ ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. તો જે સોમવારના દિવસે રાત્રિની જે આરતી થાય છે ત્યારે અંદાજે 1500 થી 2000 ભાવિકો મહાદેવના દર્શને આવે છે. તો તેમને માટે પ્રસાદી પણ સરસ મજાની બનાવવામાં આવશે. આજની પ્રસાદીમાં આ શીંગપાક અને શેવડો અને આ રેવડી, આ રીતની પ્રસાદી બનાવવામાં આવે છે. દર સોમવારે જુદી જુદી પ્રસાદી બનાવવામાં આવે છે. મિત્રો, ભીડભંજન મહાદેવના મંદિરની જે પંડાંગણ આવ્યું છે તેમાં બાળકો માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે કે બાળકો અહીં આવે તો નાસી કૂદી શકે અને રમી શકે તે માટે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે bhadarvi. તો આજના દિવસે આપણે જે valamdham Gariyadhar ની અંદર ભીડભંજન મહાદેવના મંદિરે તેમના દર્શન કર્યા અને તેમના મંદિર વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને.